અત્યારે હાલમાં આવી મોટી ખબર. આજકાલના મોડર્ન જમાનામાં ભલે દુકાનો પર અલગ અલગ બ્રાન્ડના તૈયાર લોટ મળવા લાગ્યા હોય, પરંતુ આજ પણ લોકો ઘઉં ખરીદીને તેને દળાવીને જ ખાવાનું પસંદ કરે છે. આ રીતે સાચી પણ છે, કારણ કે ઘણા પેકેટવાળા લોટોમાં મેદો મિક્સ કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. સામાન્ય રીતે શહેર કે ગામના ઘઉં સ્ટોર કરીને રાખવામાં ચલણ વધારે છે. પરંતુ ઘણીવાર લોકોને ઘઉં સ્ટોક કરવાની સાચી રીત ખબર ન હોવાના કારણે થોડા જ સમયમાં તેમાં જીવાત કે ધણેરા પડી જાય છે. જો તમારી સાથે પણ આવું થતું હોય તો તમે પણ તમને કેટલીક ટિપ્સ જણાવીશું, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમારું આખા વર્ષનું અનાજ પણ નહીં બગડે. ધનેડાને વિશે તમને એક સિક્રેટ વાત જણાવી દઈએ કે તેમને તીખી સુગંધ પસંદ નથી હોતી, તેથી લોકો ઘઉંના ડબ્બામાં લીમડાના પાન નાખી દે છે. પરંતુ તે ઘઉંના ડબ્બામાંથી લીમડાના પાન નાખતી વખતે કેટલીક ભૂલ કરી દે છે. ખરેખર ધનેડાને બચાવવા માટે ઘઉંના ડબ્બામાંથી લીમડાના પાન નાખતા પહેલા તેમને તડકામાં સૂકવી દો અને પછી ડબ્બામાં નાખો. આ સિવાય તમને ડબ્બામાં સૌથી પહેલા તળિયે લીમડા લીમડાના પાન પાથરી શકો છો. લીમડાના પાન પાથરી સાથે સાથે ડબ્બામાં કપૂર અને લવિંગ પણ નાખ્યો તો તેની સુગંધથી ધનેડા આસપાસ પણ નહીં આવે. આ સાથે ઘઉંને ધનેડાથી બચાવવા માટેનું થોડું આખું મીઠું પણ નાખી શકાય છે.